અને સંતોષભાઈ જો અહીંયા બેઠા છે અટાણે તો જો કાંઈક ફૂલ મોજમાં છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. મારા બ્લોગ જોતા બધા મજામાં જ છે અને બધા હેપી હેપી જ છે. કેટલા સમયથી આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો, ત્યારે આપણે વિડીયો બનાવવાનો છે અને જોરદાર બનાવવાનો છે, કાંઈ ઘટે નહીં એવો બનાવવાનો છે. તો બધા એને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે કે કયો બ્લોગ છે. તો આ જ બ્લોગ તો કાંઈક રિએક્શન વાળો છે. અને હું અને સંતોષભાઈ અટાણે આવી ગયા છે ઢાબામાંથી શોર્ટ વિડીયો બનાવવા. કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે vijay Sanura, એમાં આપણે વિડીયો બનાવીએ છીએ કોમેડી, હું અને સંતોષભાઈ. તો આપણે શોર્ટ વિડીયો બનાવવા આવી જશે. અને અટાણે લોકેશન તો કાંઈક મસ્ત મજાનું છે, તો તમે જોઈ લો અટાણનું લોકેશન. જો ઝાડવા બધા લીલા લીલા સમ થઈ ગયા છે અને વાતાવરણ કાંઈક મસ્ત મજાનું છે, કાંઈ ઘટે નહીં. અને સકલા ને એવું બધું બહુ ઉડે છે, તો તમને આગળ દેખાડું. અને સંતોષભાઈ જો અહીંયા બેઠા છે અટાણે તો જો કાંઈક ફૂલ મોજમાં છે. અને સકલા ને એવું જો અહીંયા કેટલું ઉડે છે. તો તમે સકલા અહીંયા આપણે ઘણા છે. અને અટાણું મોસમ કાંઈક બહુ મસ્ત મજાનું છે. જો તમે ક્યાં સકલી આવી?
એક કેવી સગલી આવી દેખાડો. આંધળી તે.
તો એક સકલી કાંઈક અલગથી આવી છે એમ કે છે સંતોષભાઈ. આમ ભલે ગોતી લેજો, જે જડે એ કોમેન્ટ કરી દેજો.
રોડી. તો આમ બેઠી ઓલા પણ અલગ અલગ.
એટલે અહીંયા બેઠી જો, અહીંયા જો આ સકલા અલગ છે, કલરિંગ વાળા સકલા છે. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, બહુ જ મજા આવશે. અને કોમેન્ટ કરી દેજો તમને બ્લોગ સારો લાગે તો. ચાલો આપણે પહેલાં એક શોર્ટ વિડીયો બનાવી નાખીએ. અને ઇન્સ્ટાગ્રામમાં તમે જઈને ફોલો ન કર્યો હોય તો ફોલો કરી નાખજો અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. તો ત્યારબાદ મિત્રો આપણે શોર્ટ વિડીયો બનાવી નાખ્યો છે અને મસ્ત મજાનો શોર્ટ વિડીયો બની ગયો છે. અને હવે આપણે બેસી ગયા છે ખાટલા માથે. તો મસ્ત મજાના હવે મોને સંતોષભાઈ બેસી ગયા છે ખાટલા માથે, એ ઘટે નહીં એવો અને ટાઢો ટાઢો પવન આવે છે.
એ વાં સગલી બેઠી.
હા, સંતોષભાઈ તો નકરા સકલા જ વાળે છે, કેમ કે અટાણે બહુ જ ઉડે છે. અને શોર્ટ વિડીયો બની જશે, કાંઈ ઘટે નહીં એવો. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો છે, તો તમે જઈને જોઈ આવજો, vijay Sanura લખજો ઇન્સ્ટાગ્રામમાં. અને ફોલો ન કર્યો હોય તો ફોલો કરી નાખજો. જો સંતોષભાઈ બેઠા છે, કેવો વિડીયો મસ્ત બની ગયો કે કાંઈ ન ઘટે કાં?
કાંઈ રગડે.
હા, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને, કહી દે.
સબસ્ક્રાઇબ કરી નાખો અમારા ચેનલને.
આપણે કોમેડી વિડીયો બનાવાય છે ઇન્સ્ટાગ્રામમાં.
તો કાંક ફૂલ ફોર્મમાં છે ભાઈ સંતોષભાઈ, કાંઈ ઘટે નહીં આમ. કાં આપણે હજી આ મોટું હજી આમ આગળ વધવાનું છે, એટલે આપણે બહુ જ વિડીયો આપણે મેકવાના છે ઘણા બધા, એટલે આપણે કાંઈ ઘટે નહીં એવા જ વિડીયો બનાવવાના છે. તો અટાણે કાંઈક વાતાવરણ કાંઈ ઘટે નહીં એવું છે, અને ચોમાસું હોય એટલે વાતાવરણ કાંઈ ઘટે એવું
હોય તો.
ઘટે જ નહીં. અને ધાબા માથે વી આવે છે વાહરવા, તો વિડીયોમાં બનાવી રહીજો, બહુ જ મજા આવશે. મિત્રો આપણે ધાબા માથેથી નીચે વી આવશે, મસ્ત મજાનો વિડીયો બની ગયો છે. અને હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો છે 7:30 વાગે. અટાણે હજી 6:30 વાગી જશે અને આપણે 7:30 અપલોડ કરવાનો છે, 6:30 વાગી જશે. અને હવે એડિટિંગ કરીને 7:30 આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી નાખવાનો છે. આપણે અમુક વિડીયો આપણે યુટ્યુબમાં અપલોડ કર્યા છે અને એક વિડીયો અટાણે બહુ ટ્રેન્ડિંગ હાલે છે, કાંઈ ઘટે નહીં એવું ગીત છે અને એ આપણે અટાણે ગાવાનું છે. તો તમે બધા કોમેન્ટ કરીને કહી દેજો કેવું ગીત છે, તો આપણે અટાણે ગાવાનું છે. તો સારું લાગે તો કોમેન્ટ કરી નાખજો, દાંત કાઢતા નહીં. આપણે પહેલાં વહેલું ગીત ગાઈ નાખી, તો સાંભળો તમે. બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર રે, નળિયાના ઠેકાણા હતા, કેમ લઈ જાવું મલક. તો તમને વિડીયો કેવો લાગ્યો અને આપણું ગીત અને સોંગ કેવું લાગ્યું તો કોમેન્ટ કરી દેજો, અને કોમેન્ટ કરી દેજો, સારી કરી દેજો, દાંત કાઢતા નહીં. આપણે પહેલાં વહેલું ગીત છે તો બધાએ સારી કોમેન્ટ કરજો. તો ગીત કેવું લાગ્યું છે તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. હવે આપણે વિડીયો પૂરો કર્યો છે. તમને વિડીયો કેવો લાગ્યો? તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.